જે દીકરીના જન્મ સમયે ડોક્ટરોએ આશા છોડી દીધી હતી, આજે તેના માનમાં રાષ્ટ્રપતિ ભવનના દ્વાર ખુલ્યા છે. સુરતની ડાઉન સિન્ડ્રોમ પીડિત અન્વી ઝાંઝરુકિયાએ પોતાની શારીરિક મર્યાદાઓને યોગ સાધનાથી પરાસ્ત કરી રબર ગર્લ ઓફ ઇન્ડિયાનું બિરુદ મેળવ્યું છે. માત્ર ત્રણ મહિનાની ઉંમરે ઓપન હાર્ટ સર્જરી જેવી અનેક પીડાઓ વેઠનાર અન્વીની અતૂટ હિંમત જોઈ ખુદ રાષ્ટ્રપતિએ તેને ગણતંત્ર દિવસના ‘એટ હોમ’ કાર્યક્રમ માટે ખાસ આમંત્રણ પાઠવ્યું છે. આ એક એવી દીકરીની ગાથા છે જેણે સાબિત કર્યું કે મન મક્કમ હોય તો ભાગ્યને પણ ઝૂકવું પડે છે. સુરતની અન્વી ઝાંઝરુકિયા માટે રાષ્ટ્રપતિ ભવનનું આ નિમંત્રણ તેના વર્ષોના સંઘર્ષની સ્વીકૃતિ છે. જન્મજાત ડાઉન સિન્ડ્રોમ અને અનેક શારીરિક વ્યાધિઓ છતાં અન્વીએ હાર ન માની. યોગને જીવન મંત્ર બનાવી તેણે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે અનેક સુવર્ણ ચંદ્રકો જીતી દેશનું નામ રોશન કર્યું છે. વડાપ્રધાન જેની પ્રશંસા મન કી બાતમાં કરી ચૂક્યા છે તે અન્વી આજે લાખો લોકો માટે પ્રેરણા સ્ત્રોત બની છે. રાષ્ટ્રપતિ તરફથી મળેલું આ સન્માન સાબિત કરે છે કે મક્કમ મનોબળ આગળ કોઈ પણ અવરોધ ટકી શકતો નથી. અન્વીની આ સિદ્ધિ ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારત માટે ગૌરવ સમાન છે.